વહેલી સવારે કરજણ પાસે આવેલા સર્વોત્તમ હોટલ પાસે લક્ઝરી અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. આજે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ કરજણ પાસે આવેલ સર્વોત્તમ હોટલ પાસે એક લક્ઝરી અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ લક્ઝરી બસ સુરત તરફથી અમદાવાદ તરફ જઈ રહી હતી. વહેલી સવારે અકસ્માત થયો હોવાની ચર્ચા સામે આવી રહી છે. સાત જેટલા પેસેન્જરને એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને અન્ય વ્યક્તિને કરજણ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે પ્રાપ્ત માહિતી મુજબ જાણવા મળી રહ્યું છે કે આ અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે.
વહેલી સવારે કરજણ અને પોર વચ્ચે લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે જે અકસ્માત સર્જાયો, તેમાં જે ઈજાગ્રસ્ત દર્દીઓ પૈકી સાત દર્દીઓને અત્રેની એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલા છે, જે પૈકી બે દર્દીઓને રજા પણ આપી દેવાઈ છે, જ્યારે અન્ય દર્દીઓને માથામાં ઈજા હોય એ લોકોનું વર્કઆઉટ ચાલી રહ્યું છે અને ટ્રીટમેન્ટ ચાલી રહી છે.
એ મૃત્યુ થયેલું છે અહીંયા?
અહીંયા કોઈ મૃત દર્દીને લાવેલ નથી.